સરકારની લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ દેશના પ્રત્યેક ગામના નાગરિકો સુધી પહોંચે તે હેતુથી શરૂ થયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા નડિયાદ તાલુકાના પીપળાતા ગામે પહોંચી હતી, જે અંતર્ગત આયુષ્માન કાર્ડ, આઈસીડીએસ તરફથી સ્વસ્થ બાળ સ્પર્ધા ઇનામ અને કિશોરી પૂર્ણા કીટ, સ્વજલ ધારા યોજનામાં સરપંચશ્રીને પ્રમાણપત્ર, ખેતીવાડી વિભાગ તરફથી સોઇલ હેલ્થ કાર્ડ યોજનાના લાભાર્થીઓને સરકારની યોજનાઓથી માહિતગાર કરી યોજનાકીય લાભ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં એનિમિયા તથા ટીબી નિદાન માટેના સ્ટોલ, કિસાન ક્રેડિટ કાર્ડ, દીનદયાળ યોજના, ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, પોષણ યોજના વગેરે યોજનાઓના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ ભારતને 2047 સુધી વિકસિત અને આત્મનિર્ભર બનાવવાની શપથ લીધી હતી.
આજે અમારા ગામમાં જે કૃષિ રથ આવી રહ્યો છે એના સન્માનમાં અમે લોકો બધા ગામના ખેડૂતો અને આગેવાનો બધા ભેગા થયા છે. આજે મને સોઇલ હેલ્થ કાર્ડ પણ અહીંયાથી મળી રહ્યું છે, જેનાથી આપણી જમીનની જે ક્વોલિટી છે, શું કાર્બન સુધર્યો છે એના વિશે માહિતી મળશે, જે અમને અમારા ખેતી કાર્યોમાં પણ શું કેવી રીતે વર્તન કરવું એનો અમને લાભ મળશે.
આયુષ્યમાન આરોગ્ય મંદિરની ટીમ દ્વારા મને માહિતી આપવામાં આવી અને એના વિશે મને જણાવવામાં આવ્યું, એટલે આયુષ્યમાન મને કાર્ડ કાઢી આપવામાં આવ્યું. મારું ઓપરેશન તદ્દન ફ્રીમાં કરવામાં આવ્યું અને હોસ્પિટલમાંથી રજા પણ આપવા માટે મને 300 રૂપિયા ભાડું પણ આપવામાં આવ્યું. આ યોજના બહુ સરસ છે અને હું શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું.